તો વડોદરાના સમતામાં બિલ્ડિંગ ધરાશાયી થયા પછી તંત્ર સફાળું જાગ્યું હોય તેવું જોવા મળ્યું છે. કોર્પોરેશન શહેરના 1952 જર્જરિત આવાસોને નોટિસ ફટકારી છે. ગોરવા અને જૂના ગોત્રી વિસ્તારમાં 198 બ્લોકને નોટિસ ફટકારવામાં આવી છે. જર્જરિત આવાસોને ખાલી કરવા અથવા રિપેર કરવા આદેશ આપવામાં આવ્યો છે. તો વડોદરાના સમતામાં બિલ્ડિંગ ધરાશાયી થયા પછી હવે તંત્ર સફાળું જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે, જેમાં આવાસ ખાલી કરવા અથવા રિપેર કરવા માટે પણ નોટિસ ફટકારવામાં આવી છે. બિલ્ડિંગ ધરાશાયી થયા પછી તંત્ર હવે સફાળું જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. શહેરના જર્જરિત આવાસોને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. 1952 જર્જરિત આવાસોને નોટિસ ફટકારવામાં આવી. આવાસ ખાલી કરવા અથવા રિપેર કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે. બિલ્ડિંગ ધરાશાયી થયા પછી તંત્ર સફાળું જાગ્યું હતું. તો વડોદરા સમતામાં બિલ્ડિંગ ધરાશાયી થયા પછી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી.